એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને બનાસકાંઠાના નળાબેટ ખાતે રાજ્યકક્ષાની ઉજવણી. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ એકવીસમી જૂને ગુજરાત સહિત સમગ્ર દેશમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત આજે રાજ્યના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજીને ગુજરાત ખાતે યોગ દિવસની ઉજવણી સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી. આજની પ્રેસ કોન્ફરન્સમાં મંત્રી શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આ વર્ષે સમગ્ર વિશ્વમાં સ્વયં અને સમાજ માટે યોગની થીમ ઉપર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે.
યોગા દિવસ નિમિત્તે માનનીય મુખ્યમંત્રી શ્રીની આગેવાનીમાં રાજ્ય સ્તરના કાર્યક્રમનું ભારત પાકિસ્તાન બોર્ડર નડાબેટથી આગળ પોઈન્ટ ઝીરો પર કરવામાં આવ્યું છે. અહીં કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકો મુખ્યમંત્રી શ્રી જોડે યોગ કરશે. યોગ જોડે જોડે આ વર્ષે આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ આ યોગ દિવસનો નારો કે સ્વયં અને સમાજ માટે યોગ સૌ લોકો કરે એનો સંદેશો ભારત પાકિસ્તાનની બોર્ડર પરથી આપશે. રાજ્ય સરકાર, બીએસએફ અને બોર્ડરો પર રહેતા ગામના સરપંચો, ગામના નાગરિકો સૌ લોકોએ સાથે મળીને આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. તે પહેલા મુખ્યમંત્રી શ્રી આજે સાંજે એક ગામ સભામાં બી ભાગ લેશે અને યોગના કાર્યક્રમ પછી ભારત પાકિસ્તાન બોર્ડરોની સુરક્ષા કરનાર, આપણે સૌને સુરક્ષિત રાખનાર બીએસએફના જવાનો જોડે બી મુલાકાત કરશે. એમની જોડે કાલે સવારે અલ્પાહારનો બી એમનો કાર્યક્રમ છે. આ પ્રકારે વિવિધ કાર્યક્રમને લઈને આજે મુખ્યમંત્રીશ્રીનો બનાસકાંઠાનો પ્રવાસ ગોઠવવામાં આવ્યો છે. સાથે સાથે કાલે કુલ આઠ મહાનગરપાલિકાઓ, બત્રીસ જિલ્લાઓ, બસો ને એકાવન તાલુકાઓ, વીસ નગરપાલિકાઓ, કુલ મળીને ત્રણસો ને બાર જેટલા અલગ અલગ સ્થળો પર હજારોની સંખ્યામાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યની સૌ શાળાના વિદ્યાર્થીઓ, કોલેજોના વિદ્યાર્થીઓ, હેલ્થ વર્કર્સ, પોલીસ વિભાગ, જિલ્લોમાં અને સૌ સામાજિક સંસ્થાઓ બી ખૂબ મોટી સંખ્યામાં કાલના આ યોગ દિવસના કાર્યક્રમમાં જોડાવાના છે.
આપણે સૌ લોકો જાણીએ છીએ કે એકવીસમી જૂને દુનિયાભરમાં યોગ દિવસ તરીકે ઉજવાય છે. ઇન્ટરનેશનલ યોગા દિવસની તૈયારીઓ દેશભરમાં જ્યારે જોરશોરથી ચાલતી હોય, કાલે દુનિયાના સૌ દેશોમાં સૌ વિદેશીઓથી લઈને ભારતીય લોકો યોગ કરતા આપણે સૌ લોકોને નજરે જ્યારે પડશે. ઇન્ટરનેશનલ યોગા દિવસ આપણા સૌ માટે ખૂબ ગર્વની વાત છે કે કે આપણી પ્રાચીન આપણી સંસ્કૃતિ, આપણું યોગ એ ભારતથી હવે દુનિયા સુધી પહોંચ્યું છે.